નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં વાઘોડિયા રોડ ઉપર પૂરગ્રસ્તોને રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડીંડોરના હસ્તે સહાય કીટ વિતરણના કાર્યક્રમનું આયોજન ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે કેટલીક સોસાયટીના રહીશોએ આ સહાય કીટનો સાદર અસ્વીકાર કરીને પાણી ભરાવાની સમસ્યાથી તેમને છુટકારો અપાવવાની માંગ કરી હતી. વડોદરા અને ઉપરવાસમાં ભારે વરસાદને પરિણામે વિશ્વામિત્રી નદીએ આ શહેરને ખેદાન મેદાન કરી નાખ્યું અને જેને પરિણામે કેટલાય વિસ્તારોમાં ઘૂંટણ તેમજ કમર સમાણા પાણી ભરાયા હતા, જેને લઈને શહેરીજનોને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા વાઘોડિયા રોડ સ્થિત આવેલી સોસાયટીઓમાં પૂરગ્રસ્ત લોકોને રાહત સામગ્રી આપવાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડીંડોરની ઉપસ્થિતિમાં સ્થાનિક નેતાઓ વાઘોડિયા રોડની વિવિધ સોસાયટીઓમાં કીટ વિતરણ કરવા માટે નીકળ્યા હતા, જ્યાં વાઘોડિયા રોડની સાંઈ વિહાર સોસાયટીઓમાં કીટ વિતરણ કરવા પ્રસંગે શિક્ષણ મંત્રીની સાથે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સ્થાનિક નગરસેવકો સહિત અન્ય નેતાગણ ઉપસ્થિત રહ્યો હતો.
એમની વાત સાચી છે. બે થી ત્રણ વર્ષ આ પાછલા બે થી ત્રણ વર્ષ આ સમસ્યા ઊભી થઈ છે. એનું મુખ્ય કારણ છે કે અહીંનું જે વરસાદનું પાણી છે એ બાજુમાં આવેલા મહાદેવ તળાવમાં જતું હતું, જે ત્યાં ધાર્મિક ભાવનાથી એ પાણી બંધ કરવામાં આવ્યું છે. રૂપારેલ કાંસનું પાણી પછી પણ આ વિસ્તારનું રામ વાટિકા અને એની આજુબાજુના સાંઈ વિહાર સોસાયટીના વલ્લભ વાટિકાનો જે પ્રશ્ન છે એ નજીકમાં આવેલા મહાદેવ તળાવમાં પાણી જતું અટકાવવામાં આવ્યું છે. એ ગઈકાલે જ મેં ડેપ્યુટી કમિશનરને એ જે જગ્યાએ પાળા બંધ કરીને મહાદેવ તળાવમાં અહીંનો પાણીનો નિકાલ થતો હતો એ બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. એ ખોલવાની સૂચના આપી છે, કારણ કે ત્યાં આખું વર્ષ ડ્રેનેજનું પાણી મહાદેવ તળાવમાં જતું હતું, પણ એના કારણે વરસાદી પાણી પણ બંધ કરવામાં આવ્યું. ત્યારે આ વરસાદી પાણીનો નિકાલ ન થતાં આ વિસ્તારના સોસાયટીના રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને જેની સૂચના એ પાળો ખોલવાની વાત અમે સ્થળ પર જઈને પૂર્વના કાર્યપાલક ઇજનેર નિલેશ પરમાર અને ડેપ્યુટી કમિશનર સુરેશ તુવરને જગ્યા બતાવી છે અને એ પાળા ખોલવાની નક્કી કર્યું છે.
તમને લાગે છે તમે સાચું કહેવામાં તો બિલકુલ ડરતા નથી, કોઈ સોશિયલ મીડિયા માધ્યમ હોય કે કોઈ મીડિયા સામે, તો રહીશોનું એવું કેવું છે કે અહીંયા કોઈ રાશન કીટ કે જે સામગ્રી કીટ છે એની કોઈ જરૂર નથી, જ્યાં યોગ્ય જગ્યાએ જ્યાં જરૂર હોય ત્યાં આપો.
એમને માટે અમે કદાચ એમને ખ્યાલ નહીં હોય, પણ જે લિસ્ટમાં સોસાયટીઓના નામ છે, જ્યાં અમે બુધવાર મંગળવારની રાત્રે કમર સુધીના પાણીમાં આગળ સોમનાથ પાર્ક સોસાયટી છે જ્યાં ગયા હતા, ત્યાં ભવાની કુંજ સોસાયટી છે જ્યાં ગયા હતા, જ્યાં પાણી અને જ્યાં લોકો મધ્યમ ને લોઅર મધ્યમ વર્ગના એક રૂમ રસોડાના મકાનો છે અને એમની સંમતિ લીધા પછી જ અમે ત્યાં જઈ રહ્યા છે. આ સોસાયટીમાં અમે કીટનું વિતરણ નથી કર્યા. આ તો મંત્રીશ્રી આવતા હતા એટલે એમના માટે પ્રમુખશ્રીની ઘેરે એક પાંચ સાત મિનિટની શુભેચ્છા મુલાકાત હતી, પણ અહીંયાથી અમે જે જગ્યાએ વધારે ઇફેક્ટેડ હતું અને જે લોકોના ઘરોમાં રસોડા સુધી પાણી પહોંચ્યા હતા અને જેને ખરેખર જરૂર છે એમના કન્સર્ન લઈને એમને જોડે ચર્ચા કરીને પછી ત્યાં કીટ વિતરણ કરી રહ્યા છે. અને એમની જે સમસ્યા છે એ પાણીની જ છે. અને મેં તમને કીધું કે જે નિકાલ છે એ મહાદેવ તળાવની અંદર વરસાદી પાણીનો નિકાલ બંધ થવાના કારણે બેથી ત્રણ વર્ષમાં આ વિસ્તારમાં પાણી વોટર લોગિંગ વધારે થઈ રહ્યું છે, એટલે એ સમસ્યા ઊભી થઈ છે અને એ ખોલવાનું પણ અમે સૂચના આપી દીધી.
જે શાળાઓમાં પૂરના પાણી ભરાયા હતા ત્યાં પણ રાજ્યના શિક્ષણ મંત્રીએ મુલાકાત લીધી હતી. શિક્ષણ મંત્રી દ્વારા જણાવાયું હતું કે આ પૂરથી પ્રભાવિત થયેલ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની સાથે સ્કૂલનો પણ સર્વે કરાશે અને શિક્ષણ રાબેતા મુજબ થાય એવા પ્રયાસો હાથ ધરાશે. જે શાળા અને કોલેજોમાં પુસ્તકો સહિતનો સામાન ભીજાઈ ગયો છે તેની પણ સર્વેની કામગીરી તાબડતોડ શરૂ કરવામાં આવશે.
તો સવિશેષ તો બધાને મારા નમસ્કાર. અને જે કંઈ પરિસ્થિતિ સર્જાઈ છે, જે આપણા પરિવારજનોએ જે દુઃખ સહન કર્યું છે એ એમને પણ મારે એમના સાથે અમારી સહાનુભૂતિ સંવેદના છે. સાથે સાથે હું તો મારી આપણા જે સ્કૂલના ફરીથી આપણું શિક્ષણ ધબકતું થાય, ફરીથી આપણી સ્કૂલો કાર્યરત થાય એના માટે આમ તો મારા શિક્ષક મિત્રોએ પ્રયત્ન કર્યા છે. જે સ્કૂલો બંધ રહી હતી પુનઃ આપણે ચાલુ કરીએ છીએ. અને હું આજે શુભેચ્છા મુલાકાત માટે આવ્યો છું. વિશેષ મારા શિક્ષણ વિભાગના મારા ડીઓડીપીઓની સાથે મળીશ અને જે કંઈ આપણી જે પુસ્તકો નષ્ટ પામ્યા છે બાળકોના જે કંઈ એરિયામાં, એમને એનું સર્વે કરીને ફરીથી તાત્કાલિક સરકાર તરફથી આપણા પુસ્તકો સમયસર બાળકોને મળે એના માટેના પ્રયત્નો માન્ય મુખ્યમંત્રીશ્રીના આદેશ અનુસાર અમે અહીંયા આવ્યો છું. અને પૂરા ગુજરાતમાં જ્યાં જ્યાં આપણે અતિવૃષ્ટિ થઈ છે, સૌરાષ્ટ્ર એરિયામાં પણ જ્યાં જ્યાં સ્કૂલોનું નુકસાન થયું છે, પુસ્તકોનું નુકસાન થયું છે, બાળકોના જે સ્કૂલો પલળી ગયા છે એ ફરીથી કામ લાગે એવા નથી, એમનું સર્વે કરી તાત્કાલિક ટૂંકા ટૂંક સમયમાં એમને પહોંચાડવાની વ્યવસ્થા અમારે કરવાની છે. એના માટે હું વધારે
બિલકુલ, આપ જે વિસ્તારમાં રાહત સામગ્રીનું વિતરણ કરવા માટે આવ્યા છો, આ વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પૂર નહોતા પહોંચ્યા.
મને હું બેન મારા સ્કૂલના કારણ કાર્યક્રમ માટે આવ્યો છું અને આ મિત્રો અમારા જે કાર્યકર્તાઓ છે એમને મળ્યો છું અને જે કંઈ વ્યવસ્થા હશે એ જે જે કંઈ પૂર્વ એરિયા પ્રભાવિત એરિયા ત્યાં પહોંચાડતા હશે અને તંત્ર દ્વારા પણ એની વ્યવસ્થા થઈ રહી છે અત્યારે હાલ.
બિલકુલ સર, જેવી રીતે વાત કરીએ જૂના શિક્ષકોની ભરતીની આપના દ્વારા વાત કરવામાં આવી છે, આ જે જગ્યા પર ભરતી થશે, જે પ્રમાણે ખ્યાલ છે નવા શિક્ષકો લેવામાં આવશે કે જેમની બદલી અને બઢતીની વાત છે આની અંદર?
બેન, આજે જૂના શિક્ષકો એક જેમ ત્રણ પ્રમાણેની જે ભરતી આપણે કરી રહ્યા છે જૂના શિક્ષકો, એટલે જે એમાં એમને વતનનો લાભ મળે એના માટેની આ વ્યવસ્થા છે. અને વ્યવસ્થા કંઈ નવી નથી, પુરાની હતી, પણ વચ્ચે સ્ટોપ થઈ હતી, એને અમે પુનઃ એને ઓપન કરી છે અને એ રીતે આપણા શિક્ષક મિત્રોની ભરતી થશે. અને સાથે સાથે આપને માધ્યમથી હું એક પણ કહેવા માંગુ છું, આપણું કેલેન્ડર વર્ષ જાહેર કરેલું છે, એટલે અત્યારે એજ બેન્ડની જાહેરાત આપણે આપી દીધી, અત્યારે જૂના શિક્ષકોની ભરતીનું આપણે જાહેર કર્યું. હવે ટાટ ઉત્તર માધ્યમિકની આપણે જાહેરાત આપીશું, ટાટ માધ્યમિકની આપીશું અને ટેટ ટુ છ થી આઠની પણ જાહેરાત આપણે આપીશું અને ટેટ વન અને અન્ય માધ્યમ, એમ તમામ આપણું કેલેન્ડર છે. દિવાળી પહેલાં આ બધી જ જે જાહેરાતો છે એ આપીને આપણે ચોવીસ હજાર સાતસો જેટલી જગ્યાઓ છે એ આપણે ભરવા માટેનો પ્રયત્ન આપણે ચાલુ કરવાના છે અને એ દિવાળી પહેલાં પૂરો કરીશું.
અચ્છા, આજે જૂના શિક્ષકોની વાત છે, એમની જો બદલી થશે અથવા તો બઢતી થશે તો એમની જગ્યા ખાલી થવાની ને સાહેબ?
એ જ આપના, હા, આપે સરસ પ્રશ્ન પૂછ્યો કે જૂના શિક્ષકો છે એને આપણે પહેલાં કેમ લીધું છે કે એ જે બે હજાર શિક્ષકો માધ્યમિક અને બે હજાર શિક્ષકો ઉત્તર માધ્યમિકમાં એ આવશે એટલી જગ્યા ખાલી થશે. સો ટકા વાત આપની સાચી છે. એ એના માટે ઉત્તરમાં આપણે ભરતી એના પછી આપીશું, જગ્યાઓ ખાલી છે, નવા શિક્ષકથી ભરાશે અને નવા વિદ્યાર્થીઓ, નવા મિત્રોને રોજગારી મળશે. એ રીતે માધ્યમિકમાં પણ નવા મિત્રો આવશે, જે બે હજાર જગ્યાઓ છે, નવા કેન્ડિડેટ એટલા આવશે આપણા, એ મોટો ફાયદો છે આપણા બધા માટે.
સાહેબ, જે રીતે તમે શિક્ષણ મંત્રી છો, વડોદરામાં જે પ્રકારે પૂર આવ્યું, એમએસ યુનિવર્સિટીમાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, એ બાબતે કોઈ ચર્ચા?
અત્યારે એનું સર્વેનું સર્વે આવ્યા પછી એનો આગળ વાત કરીશું. પણ જે કંઈ નુકસાન કેજીથી પીજી સુધીમાં જે કંઈ નુકસાન થયું હશે, એ અમારી પ્રાથમિક સ્કૂલ હશે, કેજી આપણી સિનિયર કેજીની સ્કૂલ હશે, આપણી માધ્યમિક સ્કૂલ હશે કે કોલેજો હશે કે યુનિવર્સિટી હશે, જે કંઈ નુકસાન થયું છે એનું સર્વે કરીને આવનારા સમયમાં એની પૂરતા કરવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ.
અચ્છા સાહેબ, આપના દ્વારા ભરતીની વાત કરવામાં આવી રહી છે, પરંતુ એમએસ યુનિવર્સિટીમાં ઘણા સમયથી પ્રોફેસર અને લેક્ચરરની કમી દેખાઈ રહી છે. આ ભરતીઓ ક્યાં સુધી પૂર્ણ કરાશે?
હકીકતલક્ષી રિપોર્ટ મેળવીને અમે આગળ વધીશું. અમે હકીકતલક્ષી રિપોર્ટ મળીને આગળ વધીશું. એમાં મારી પાસે હમણાં એની માહિતી અત્યારે મારી મારી પાસે માધ્યમિક અને પ્રાઇમરીની વ્યવસ્થાનું એનું હું જોઉં છું, તેમ છતાં એનું હકીકત રિપોર્ટ મળીને આપણે જાણ કરીશું.
વાઘોડિયા રોડની સોસાયટીઓમાં રાજ્યના શિક્ષણ મંત્રી કીટ વિતરણ કરવા માટે આવ્યા ત્યારે કેટલાક લોકોએ સ્થાનિક નેતાઓ સમક્ષ ઉભરો ઠાલવતા આ સહાય કીટનો સાદર અસ્વીકાર કર્યો હતો. રહીશોએ જણાવ્યું હતું કે તેમને સહાય કીટમાં નહીં, પરંતુ જે ઘરોમાં વારંવાર આ પૂરના પાણી ઘૂસી જાય છે આ સમસ્યાનું નિદાન થાય એવી માંગ કરીને પોતાની વેદના ઠાલવી હતી.
અમારા ઘરોમાં એક ફૂટ સુધી પાણી ભરાય છે. દર ચાર છ ઇંચ વરસાદ પડે ને એક ફૂટ પાણી રહે છે, એક ફૂટ સુધી પાણી રહે છે. બોલો, એના માટે અમારે શું કરવું? કોઈ પરમનન્ટ સોલ્યુશન નથી. છેલ્લા પાંચ વર્ષથી અમે હેરાન થઈએ છીએ.
તમારી શું રજૂઆત?
અમારે રજૂઆત પાણી નીકળવું જોઈએ ટાઈમે ટાઈમે, બીજું કશું નહીં. વોટર લોગિંગ છે, વોટર લોગિંગ સોલ્વ થવું જોઈએ પ્રોબ્લેમ. ના, અમે નથી. અમે અમે તો
કાકા, શું કહો છો
મદદની જરૂર છે તમને?
ના ના.
કીટની જરૂર છે?
ના ભાઈ, ના ના, અમારે એવી કોઈ જરૂરત નથી. અમારે તો ખાલી આ પાણીનો જ પ્રોબ્લેમ છે.
પાણી આવે છે, નાની નાની બે છોકરીઓ છે, એટલે તમે કંઈક નિકાલો કરો કે અમારું પણ પાણી આ ગલીમાંથી કસે જાય. કારણ કે
મંત્રીશ્રી આવ્યા છે, મદદ માટે આવ્યા છે, એવું કે છે રાહત સામગ્રી લઈને આવે છે, જરૂર છે
ના, અમારે કઈ જ જરૂર નથી. જેને જરૂર હોય એને કરજો, અમને વાંધો નથી.
શું અહીંયા વિસ્તારનું શું કહેશો?
વિશ્વામિત્રીના પાણી આવેલા?
હા, બધે જ આયા હતા. પછી ઘરમાં હશે દોઢ બે ફૂટ હશે ને જેવું હતું પાણી અમારે.
કેટલા ફૂટ પાણી હતું?
કેટલા વર્ષોથી આ પ્રોબ્લેમ વોટર લોગિંગ?
ચાલે જ છે ને આપણે ત્યારે, કારણ કે મારા ઘરમાં બે નાની નાની બેબી છે, અમારે પછી કઈ લઈને જવાનું એ લોકોને? એટલે અમારા ગલીનું સેજ સોલ્વ કરો. અમે વલ્લભ વાટિકામાં જ રહીએ છીએ.
રાહત સામગ્રીની જરૂર નથી?
ના ના, નહીં.
રહીશો દ્વારા આ સહાય કીટનો અસ્વીકાર કરવામાં આવ્યો હતો. ત્યારે બીજી તરફ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે એક મહત્વની બેઠક યોજાઈ રહી છે, જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી પૂરગ્રસ્તોને આર્થિક સહાયની જાહેરાત કરે એવી શક્યતાઓ પણ પ્રબળ બની છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.